સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સ્વજન પરિવારના મરણ પાછળ થતી ક્રિયાઓ અને પ્રચલિત રિવાજો અંગે છે. શ્રદ્ધાંજલિ અને સાદડીના જાહેર કાર્યક્રમો, ભજન કીર્તન વગેરે ગાવા કે ગૌરવવા, દાન ધર્મ, પાંજરાપોળમાં ગાયને ઘાસ, કબૂતરને ચણ, અનાથ આશ્રમમાં ભેટ, છાપા વગેરેમાં જનારના ફોટા વગેરે સાથે જાહેર શ્રદ્ધાંજલિ અને ગુણાનુવાદ વગેરે ક્રિયાઓ કરવામાં આવે છે. જમણવાર પણ રાખવામાં આવે છે. જ્ઞાની કોઈ સદ અનુષ્ઠાનનો નિષેધ કરતા નથી અને દાન વગેરે પુણ્યની ક્રિયાઓ થાય છે તેને એકાંતે નિષેધતા નથી. બાડા, બોબડા, લૂલા લંગડા, અબોલ પ્રાણીઓ, પક્ષીઓ પર દયાભાવ હોવો અને તે અંગે ખર્ચ પણ કરે તે તો માર્ગાનુસારીનો ગુણ છે. પણ જે દેહ છોડીને બીજી ગતિએ પરવરે તેને તો તેના ભાવ પ્રમાણે ફળ મળી જ ગયું છે. કર્મના ચોપડામાં લખાઈ ગયું છે. વળી જનારી વ્યક્તિએ એવું કોઈ દાન ધર્મનું કામ કરવા પોતાની હયાતી દરમિયાન જ સ્પષ્ટતા કરી હોય તો તેને લાભનું કારણ થાય. બાકી બીજી બીજી ક્રિયાઓ કરી જનારના આત્માને શાંતિ કે સુખ મળે એ તો ગતાનુગત ક્રિયાનો એક ભાગ છે. માત્ર દેહ છૂટતા પહેલાં જે ભાવે જે ક્રિયા કરવાના ભાવ એ જનારા જીવે કરેલા, સંકલ્પ કરેલા અને તેનો નિર્ધારણ પણ પ્રગટ કરેલો, તેના ફળના તે હકદાર છે. પાછળથી બીજા સંબંધીઓ કયા પ્રમાણે કરે ન પણ કરે અને બધું અમલમાં ન પણ મૂકે, પણ જનારને તો પોતાના ભાવ પ્રમાણે ફળ મળવાનું. છળ, કપટ, ચોરી, લોભ વગેરે બીજા બીજા ભાવ પ્રમાણે પાછળના સંબંધીઓ કર્મ બાંધે અને યથાકાળે તેનું ફળ પણ ભોગવે. જનાર કઈ છૂટ્યા. જનાર પાછળ રોકકળ કરવી તે અંગે પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે ઉપાય નહીં ત્યાં ખેદ કરવો નહીં, જે જાયું તે જાય. પ્રજ્ઞાબોધમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે કોઈ ગર્ભ વિશે મરે, મરે જન્મતા કોઈ, બાળપણામાં મરે, યુવાન મરતા જોઈ. મરણ તણો નિયમ નહીં, મરણ અચાનક થાય. એક નિયમ નક્કી ખરો, જન્મે તે મરી જાય. જીવ મરવા જ જન્મેલો અને જન્મ્યો કે તે મરવા માટે જ જન્મ્યો હતો, તેથી મરવાનો. પણ જીવતા જીવે જો મરણ પહેલાં જ મરતા આવડે અને એમ કરે તો મરણ અને ફરી જન્મ પણ અટકે, નહીં તો મરણ એ ઘર ઘરનો નિયમ છે. આવા મરણના પ્રસંગો એવા ઉપયોગી નિમિત્ત છે અને બોધ આપે છે. જ્યારે ત્યારે આ પોતાનો દેહ પણ આ રીતે જ છોડવાનો છે. જનાર તો આ અંગે દાખલો બેસાડી જાય છે કે હું જાઉં છું અને તું પણ જવાનો, તારે પણ મારી પાછળ આવવાનું જ છે. વારા પછી વારો, આજે મારો કાલે તારો.
જોકે મરણ તો બધા જુએ જાણે છે, બધાના અનુભવની વાત છે, નિશ્ચિત જ છે, પણ તેનો સમય જીવને ખ્યાલમાં નથી, એટલે જીવ નિર્ભયથી વર્તન કરે છે, જાણે પોતે મરવાનો જ નથી, અમર હોય એ રીતે. આત્માનું શાસનમાં આચાર્ય ગુણભદ્રાચાર્ય કહે છે કે રે રેંટના જળ સમગળે આયુષ્ય ક્ષણ ક્ષણ જીવનું, તન દુષ્ટ આયુની ગતિને અનુસરી ક્ષીણ ત્યાં થતું. તન આયુ તુજની આ સ્થિતિ સ્ત્રી પુત્ર પરથી શું તને, મતિહીન નૌકા મધ્ય ભ્રમથી સ્થિર પોતાને ગણે. એ મૂર્ખ, મધદરિયે નાની એવી હોડીમાં પગ પોળા રાખીને ઊભો છો, તારું શું થશે? સગા સ્નેહી સ્વજન પરિવારમાં કોઈનું મરણ થાય તેની પાછળ તે જનાર જીવના પરમાર્થ અનુસરણ યોગ્ય ગુણોનું સ્મરણ માત્ર હિતકારી છે. તે જીવના ગુણો જેવા કે સદાચાર, નીતિ, સત્સંગ ભક્તિના ભાવ અને પરમાર્થ નિશ્ચય એ વગેરે ફરી ફરી યાદ કરતા પાછળ રહેલા જીવોને સર્વને આત્માર્થે લાભ કરતા છે. વ્યવહારે યાદ કરી કરીને જીવ આર્તધ્યાન જ કરે છે. લોક સંજ્ઞા ઓક સંજ્ઞાથી ચાલી આવતી ક્રિયાઓ સમાજમાં રૂઢ થઈ ગઈ છે, તે કર્યા કરવામાં ખાસ કાંઈ કલ્યાણ કે આત્માર્થ જેવું હોતું નથી. જનાર પાછળ રડવું, આર્તધ્યાન કરવું, ફરી ફરી શોક તાજો કરવો એ જનારને તો લાભકારી નથી, પાછળ રહેલ જીવોને આર્ત ધ્યાનનું અને કર્મબંધનું કારણ બને છે. ઈષ્ટ વિયોગને લઈને ફરી ફરી સ્મરણ કરતા આર્ત ધ્યાનનું જ કારણ બને. અમુક સંપ્રદાયમાં તો દર વર્ષે મરણ તિથિએ બધા ભેગા મળી રોકકળ કરે, કૂટે. આ રિવાજ પોક મૂકવાના ન કરવા પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. લૌકિક રિવાજ મુજબ વ્યવસાયિક લોકોને ભાડે બોલાવી રાગ રાગિણીમાં વાજિંત્રો ઢોલ તબલા સાથે ભક્તિગીતો ગવડાવવા અથવા તો ભાડોત્રી માણસો બોલાવી સામૂહિક જાપ વગેરે કરાવવો એ કરતાં તો વૈરાગ્ય વિષયક પદો અથવા વૈરાગ્ય વિષયક વાંચન એ બધા આગંતુકોને વધુ લાભદાયક નીવડે એ વિચાર કરતા સહેજે સમજાય એમ છે. આવા કાર્યક્રમો યોજી સાથે સ્વાદિષ્ટ ભોજનની જાણે કે મેજબાની ગોઠવવી, તેમાં જનારને તો કંઈ લાભ ગેરલાભ નહીં, પોતાને પણ ધર્મ વિમુખતાનું જ ફળ મળે. આવા પ્રસંગો અસત્સંગ અને અસત પ્રસંગના નિમિત્તો બને છે અને વિચારવાનને આવી ક્રિયાઓ છાજે નહીં એમ જ્ઞાની બોધે છે. ઓગે ઓગે થતી ક્રિયાઓમાં આવું આચરણ કરતા તો મૃત્યુ બાબતનો ખેદ કાર્યકારી થવાને બદલે સંસાર પોષક અને સંસાર વર્ધક બને, લોકભાવના દ્રઢ બને અને પોતાને અને અન્યને અસત્સંગનું જ નિમિત્ત બને. સમય અને પૈસાનો દુરુપયોગ થાય. આ સાથે ધર્મકરણી કરી એનું મિથ્યા અભિમાન એ અનંતાનુબંધીનું નિમિત્ત બને. સાધકને આવા આવા પ્રકારના લૌકિક પ્રસંગોથી દૂર રહેવા જ્ઞાની બોધે છે.
સામાન્ય રીતે આવા નિમિત્તે અનુકંપા દાન વગેરે ક્રિયાનો એકાંતે નિષેધ નથી અને તે ભાવ પ્રમાણે પુણ્યનું કારણ છે. પણ જનારને તો તેના ભાવ મુજબ જતા પહેલાં જ બધું થઈ ચૂક્યું છે. તે તો ભાવ પ્રમાણે ગુપ્ત ચિત્ર પ્રમાણે કર્મ લખીને બીજે સ્થાને પહોંચી ગયો. હવે પાછળથી તેના નામનો રસ્તો થાય, તકતી મુકાય, તેના નામનો ચોક થાય, તેનાથી જનારને કાંઈ લાભ ગેરલાભ થવાનો નથી. પણ પાછળવાળાઓએ ચેતવાનું છે કે બધી ક્રિયાઓ જો આત્માર્થ ન હોય તો જીવને બંધનરૂપ જ છે. કર્મના ભોગવટામાં સહિયારું ફળ નથી, ભાગીદારી નથી. ગુરુના ભોગવે ગુરુ અને ચેલાના ભોગવે ચેલો. કોઈ એકબીજાના કર્મો લઈ શકે નહીં. વચનામૃત 128માં ગહન અને માર્મિક બોધ પુનર્જન્મની પ્રતીતિ સાથે આપેલ છે. આવા પ્રસંગ સંસારને મજબૂત થતો અટકાવવા ઉપકારી થાય એવો પરમાર્થ ખેદ ભજવા જ્ઞાનીઓ બોધે છે. જનાર પ્રત્યે તીવ્ર રાગ કે તીવ્ર દ્વેષ હોય તો પણ આ ભવનો હિસાબ તો વણ ચૂકવે કે અધૂરે અટક્યો. હવે આગામી ભવમાં વળી ન ઓળખાય એવા રૂપમાં ઋણાનુબંધે ફરી એકમેક મળશે અને લેણદેણના હિસાબનો ચોપડો ખોલશે. વાલું કે વેરી, લેણું કે દેણું, આ રીતે બધા ભેગા થવાના અને છૂટા પડવાના. નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. વાલું કે વેરી, લેણું કે દેણું, એ મુજબ ઋણાનુબંધે મળવું થશે. બંને જીવો ભલે એકબીજાને જાણતા નથી, પણ આનું નામ જ સંસાર છે. પરમ કૃપાળુદેવે 689મા પત્રમાં બોધ્યું છે કે આવા પ્રસંગે ભક્તિ સત્સંગમાં ચિત્ત જોડવું કે જ્ઞાનીના વૈરાગ્ય બોધક પત્રો લઈ વાંચવા અને વિચારવા. વચનામૃત 692, 689, 128, સોભાગભાઈ પરના છેલ્લા ત્રણ પત્રો વચનામૃત 779, 780 અને 781 ફરી ફરી વાંચતા વિચારતા સંસારનું અનિત્યપણું, અસારપણું અને અશરણપણું દ્રઢ થાય તેમ કરવા જ્ઞાનીનો બોધ છે. અશરણ ભાવના વાંચી તે ભાવના ભાવી જીવને મોતનો ડર દૂર કરવાનો છે. મરણ તો ઘર ઘરનો નિયમ છે, તે નજરે જોતા છતાં અને બધાના અનુભવની વાત હોવા છતાં જીવ હજુ એ અંગે ઉપાય લેવા નિર્ભય વર્તે છે. બે દરકાર છે અને મોત આવે કે મોતનું નામ પડે ત્યારે ડરે છે. કબીર કહે છે કે કબીર ગાફિલ ક્યાં ફિરઈ, ક્યાં સોએ ઘનઘોર, તેરે સિરાને જામ ખડા જો અંધિયારે ચોર. લીધો કે લેશે, કાળ શિકારી માથે ઊભો જ છે, માથે ફાંસો લટકે છે. પરમ કૃપાળુદેવે કહ્યું છે કે જેને મૃત્યુ સાથે મિત્રતા હોય, જેને હું નહીં જ મરું એમ હોય, એ ભલે સુખે સુવે. પૂજ્ય શ્રી સોભાગભાઈના દેહ વિલય બાદ પરમ કૃપાળુદેવે તેઓના સ્વજન પરિવારના સભ્યોને બોધ્યું કે તેઓના પરમાર્થ વિષયક દ્રઢતા, આત્મિક ગુણો તેનું સ્મરણ કરી મોહજન્ય ખેદ દૂર કરી પરમાર્થ ખેદ પ્રગટાવવો એ જ આત્માર્થી જીવને કાર્યકારી છે. સુભાગભાઈના દેહ વિલય બાદ પૂજ્ય અંબાલાલભાઈ કહે છે કે પોતે કેવા હીનભાગી કે પોતાને આવા ઉચ્ચ કોટીના સત્સંગીનો વિયોગ થયો. આજ તુજ વિયોગ સ્ફુરતો નથી. જ્યારે ખરી કિંમત થાય, મહાત્મ્ય વેદાય ત્યારે વિયોગ સ્ફુરે અને સંસારની વાસના તૂટે. પૂજ્ય જૂઠાભાઈના દેહ વિલય અંગે પરમ કૃપાળુદેવ વચનામૃત 117 ને 118માં સ્વયં પરમાર્થ ખેદ પ્રકાશ્યો. ખંભાતના મુમુક્ષુઓને જૂઠાભાઈના અદ્ભુત વૈરાગ્ય અને વેદની વેળા પણ તેઓએ જાળવેલા અચળ ભાવ અને ક્ષમતાનો ઉલ્લેખ કરેલ છે અને જૂઠાભાઈના ગુણો સંસાર પ્રત્યેની જુગુપ્સા બાબત અંગેના વારંવાર સ્મરણ કરવા ભલામણ કરી. પગમાં સડો ઉપર ચડતા સાત સાત વાર પગ કપાયો, તે પણ બેભાન થયા વગર, એવા મુનિ દેવકરણજીના દેહ વિલય અંગે પ્રભુશ્રીજી જણાવે છે કે તેણે તો સિંહ સમા શૂરવીર થઈ કર્મને પડકાર કર્યો હતો. આ વિતરાગ માર્ગના ખરા સાધુની ઓળખ કાળનો કાળ, મૃત્યુ મરી ગયું રે લોલ, અબ હમ અમર ભયે નહીં મરેંગે ફેર. પરમ કૃપાળુદેવના દેહ વિલયના સમાચાર મળતા પૂજ્ય પ્રભુશ્રીજીએ પાંચમના ઉપવાસ ઉપર બીજો ચોવિહાર ઉપવાસ કરી એકાંતમાં જંગલમાં સ્મરણ ભક્તિ કરે અને પોતાના મરણનો તો મૃત્યુ મહોત્સવ તેઓ ઉજવી ગયા. પૂજ્ય અંબાલાલભાઈએ ભક્તિ સત્સંગના બળે ભગવાન મહાવીરના નિર્વાણ પ્રસંગના ગૌતમ વિલાપની પુનઃ પુનઃ સ્મૃતિ કરાવે તેવા ભાવ પરમ કૃપાળુદેવના દેહ વિલયના સમાચાર મળ્યા તે વેળા વેદ્યા હતા. અને પૂજ્ય બ્રહ્મચારીજીએ તો જાણે ભાડાની જગ્યા સમય થતાં ખાલી કરી આપી દીધી. સત્પુરુષના આવા દેહ ત્યાગના પ્રસંગો વિચારતા જીવને બોધનું ઉત્તમ કારણ બની આવે છે. સમકિત નિર્મળ થવાનું બળવાન નિમિત્ત છે. જીવ પૈસા કમાણો તે મૂળમાં તો પાપ જ કમાણો. કેમ કે પોતે ક્યાં કમાયેલ વાપરવાનો હતો, સાથે પણ ન લઈ જઈ શકે. તે ધન સંપત્તિ કેટલા કેટલા પાપ કરીને જમા કરી તે તો સાથે લઈ જશે, એટલે પાપ સાથે લઈ જશે, હવે ધન સંપત્તિ અહીં મૂકી જશે. માખીએ ભેગું કરેલું મધ ખાધું તો નહીં, ખાવા દીધું પણ નહીં. આબરૂ ખાતર, માન ખાતર જીવન ગાળ્યું, નાક રહી જાય. પરમ કૃપાળુદેવ કહે છે કે નાકની તો રાખ થવાની છે. કુટુંબ અને પરિવાર વધાર્યો, જીવે સંસાર વધાર્યો અને તેના બદલામાં નર દેહને હારવાનું કર્યું. રાજા રાણા છત્રપતિ હથિયન કે અસવાર, મરણ સબકો એક દિન અપની અપની બાર. એવા ભલા ભડવીર પણ અંતે રહેલા રોઈને. કોઈને રંજન કરવામાં અને કોઈથી રંજન થવામાં જીવ અન્ય પાસે મંદ થઈ જાય છે, એ ભૂલ થાય છે, તે ન કર એમ પરમ કૃપાળુદેવે 108મા પત્રમાં બોધ્યું છે. કબીર પગરા દૂર હૈ અબ હો રહી હૈ સાંજ, જન જન કો રીઝાવતી વેશ્યા રહી ગઈ વાંઝ.
પરમ કૃપાળુદેવે મોતનું ઔષધ આપ્યું છે. કહે છે, મોતનું ઔષધ હું તને આ દઉં છું, વાપરવામાં દોષ કરજે નહીં. આ કાળની જ આ બધી બનેલી ઘટનાઓ અને ભક્તરત્નોના સમાધિ મરણના પ્રસંગો પરથી આવા પ્રસંગોમાં શું કરવામાં આવે છે અને શું કરવું જોઈએ તે સહેજે સમજાય એવું છે. અને વિચારવાન પુરુષો તો સવળીએ ચડી બોધ ગ્રહણ કરે છે. જ્ઞાની અનિત્ય જીવનમાં નિત્યપણું પ્રાપ્ત કરે છે. કાળનો પણ કાળ એ જ્ઞાનીનું ખરું લક્ષણ છે. આકાશમાં વાદળું જોઈને, મેઘધનુષ્ય અલોપ થતું જોઈને, માથામાં એકાદ સફેદ વાળ જોઈને ઉત્કૃષ્ટ નિર્વેદ અને સંવેગ જાગવાના પ્રસંગો કથાનકમાં છે. રથમાં ફરવા જતા નગરની શેરીએ કોઈ લંગડો માણસ ભીખ માગતો જોઈને અને કોઈની નનામી ઉંચકી ડાઘુઓ સ્મશાન યાત્રામાં જઈ રહ્યા છે તે જોઈને અને પાછળ યુવાન સ્ત્રી માથાના છૂટા વાળ સાથે રો કકળ કરે છે તે નિમિત્તોને આધારે ગૌતમ બુદ્ધ હવે આ સંસારમાં રહેવા જેવું નથી એવો નિર્ધાર લે છે. કોઈ નજીકના સ્નેહીની ચિતા બળી રહી છે તે જોઈને આ ભવે 7 વર્ષની ઉંમરે બાળરાજને બાવળના ઝાડ પર ચડી એ જોતા પૂર્વભવો પ્રત્યક્ષ થાય છે. 7 વર્ષની વય વિશે પ્રિયજન મરણ વિચાર પ્રેરે પ્રશ્ન અપૂર્વ શું જન્મ મરણ સંસાર. આવા નિમિત્તો ઈહાપોહ જગાડે છે. તે પ્રસંગોનું ફરી ફરી સ્મરણ પણ જીવને ગુણાવૃત્તિનો હેતુ છે. રાજ સમરતું રાજ સમરતું રાજ હૃદયમાં રાખીને માથા ઉપર મરણ ભમે છે, કાળ રહ્યો છે તાકીને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.